તો જય માતાજી મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો. તો આજે છે ખીહર અને અમારે માંધાતા મહારાજની જન્મજયંતિ છે, એટલા માટે અમારે આજે માંધાતાની રેલીમાં જવાનું છે લાઠી. તો દર વખતે તો અમારે બાબરા રેલી હોય, આ વખતે રેલી નથી, એટલા માટે આ વખતે અમે જવાના છીએ લાઠી રેલીમાં. તો વિડીયોમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે 2 વાગી ગયા છે અને અત્યારે લાઠી ભોગવાનું છે, એટલા માટે હાલો મિત્રો, તો વિડીયોમાં તમે ઠેઠ સુધી બના રહેજો તો જ તમને મજા આવશે. કેવી મોજ કરીએ છીએ આગળ વધી. હાલો તો મિત્રો, અત્યારે અમે બાબરા પોગી ગયા અને ઠાકરધણીમાં ચા પીવા રહી ગયા હું અને દિલાભાઈ, અને પાછળ હાલ્યા આવે છે રાહભાઈ અને મનીષભાઈ. તો અત્યારે એની વાટે થઈ મિત્રો, તો પછી જઈએ અમે લાઠી બાજુ. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે લાઠી પહોંચી ગયા અને રેલીમાં આવી ગયા છે અને તે બાઇક રેલી. તો હાલો અમે અમારી બાઇક લઈને જઈએ. જોઈ શકો છો મિત્રો કે અહીંયા બુલેટમાં આગ લાગી હતી, એટલા માટે બુલેટ પણ ઊભી રહી ગયો અને અહીંયા બધે ઊભા રહી ગયા છે માણસો જોવા માટે, અને રેલી ઊભી રહી ગઈ હાવ. અને પોલીસવાળા એમ કહે છે બુલેટ સાઈડમાં લઈ લો, તો આપણે પણ ગાડી સાઈડમાં લઈ લીધી.
ફાઇનલી મિત્રો, આપણે લાઠીથી બાબરા આવતા રહ્યા અને અહીંયા આપણે લસ્સી પીવા ઊભા રહી ગયા છે બધા મિત્રો. તો વિડીયો તમને કેવો લાગ્યો, કેવો નહીં, એ કોમેન્ટ કરી દેજો અને જે સુધી મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી, હર હર મહાદેવ, ગુડ બાય.